આગામી મહિને યોજાનારી ભગવાન જગન્નાથની રથયાત્રાની તૈયારીઓ હવે શરૂ થવા જઈ રહી છે. દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા અમદાવાદના જમાલપુર જગન્નાથ મંદિર ખાતેથી નીકળે છે. અષાઢી સુદ બીજના દિવસે ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળતા હોય છે, ત્યારે આ વર્ષે અમદાવાદમાં ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા 7 જુલાઈના રોજ યોજાવાની છે. જેથી રથયાત્રા અને મંદિરની સુરક્ષાને લઈ અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા જમાલપુર જગન્નાથ મંદિરની મુલાકાત લેવામાં આવી હતી. પોલીસ કમિશનર જીએસ મલિક સહિત ક્રાઇમ બ્રાન્ચના જેસીપી, ડીસીપી સહિતના અધિકારીઓએ મંદિરના મહંત અને ટ્રસ્ટી સાથે સુરક્ષા બાબતે ચર્ચા કરી હતી. પોલીસ કમિશનર અને અધિકારીઓએ ભગવાન જગન્નાથના દર્શન પણ કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.